સરદાર સરોવર ડેમના નવ દરવાજા ખુલતા જ નર્મદા મૈયાએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. મધ્યપ્રદેશમાંથી પાણીની સતત આવકને કારણે ડેમ નેવું ટકા ભરાઈ ગયો છે. બે દિવસમાં જ બે પોઈન્ટ પાંત્રીસ મીટર સપાટી વધતા ડેમ છલોછલ થઈ ગયો છે. અત્યારે ડેમની સપાટી એકસો પાંત્રીસ પોઈન્ટ એકસઠ મીટરે પહોંચી ગઈ છે, જે હવે ઓવરફ્લોથી માત્ર ત્રણ મીટર દૂર છે. ઇન્દિરા સાગરના બાર અને ઓમકારેશ્વર ડેમના તેર દરવાજા ખોલવામાં આવતા હાલ ડેમમાં બે પોઈન્ટ ચુમ્મોતેર લાખ ક્યુસેક પાણીની આવક થઈ રહી છે. રૂલ લેવલ મેન્ટેન કરવા માટે નવ દરવાજા દોઢ ફૂટ સુધી ખોલીને એક પોઈન્ટ એકાવન લાખ ક્યુસેક પાણી નદીમાં છોડવામાં આવી રહ્યું છે, એટલે કે દર મિનિટે લગભગ પિસ્તાળીસ કરોડ લીટર પાણી નદીમાં ઠલવાઈ રહ્યું છે. ઉપરવાસમાં ભારે વરસાદ અને પાણીની આવકને જોતા ડેમ ગમે ત્યારે ઓવરફ્લો થઈ શકે છે, જેને પગલે નર્મદા નિગમ અલર્ટ થઈ ગયું છે. સતર્કતાના ભાગરૂપે નર્મદા, ભરૂચ અને વડોદરાના નદી કાંઠાના એંશી ગામોને અલર્ટ કરવામાં આવ્યા છે. લોકોને નદીના પટમાં ન જવા અને સલામત સ્થળે ખસી જવાની સૂચના આપવામાં આવી છે. Yogesh Patwari, Divya Bhaskar, Narmada.
Share and download કરો Divya Bhaskar app.